ચોટાણા બારસો છત્રીસથી ચૌદસો વિરમગામ બારસો એકાવનથી ચૌદસો પિચોતેર આંબલિયાસર તેરસો બાણુંથી તેરસો બાણું ધોળાસા અગિયારસો એંશીથી ચૌદસો ત્રીસ હળવદ બારસો પચાસથી પંદરસો અગિયાર રાજકોટ તેરસો બારથી ચૌદસો છન્નું વડાલી તેરસો પચાસથી પંદરસો બત્રીસ જેતપુર એક હજાર સુડતાલીસથી ચૌદસો એકાવન હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો એક્યાસી જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ અમરેલી આઠસો બાણુંથી ચૌદસો ત્યાંસી વાંકાનેર બારસોથી ચૌદસો પચાસ ડાંગધ્રા એક હજારથી બારસો પચીસ ટિચોઈ તેરસોથી ચૌદસો પંચાવન ખાંભા બારસો અગિયારથી ચૌદસો એકાવન મોરબી તેરસોથી ચૌદસો ચુમ્મોતેર ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો એકતાલીસ બોટાદ બારસોથી પંદરસો ચૌદ રોલ બારસો સિત્તેરથી ચૌદસો છત્રીસ માણસા બારસો પચીસથી પંદરસો ચાર अंजार चौद सौ थी चौदह सौ इटोतेर दिदर बार सौ सित्तेर थी सौ सीतेर हारिश बार सौ थी चौदह सौ पचास चादर चौदह सौ थी चौदह सौ पचास थरा तेर सौ पचास थी चौदह सौ पचीस तेरसो पच्चीस थी पंदर सौ महुआ नौ सौ वीसौ बीजापुर बार सौ थी चौदह सौ नेव्या पुकरवाडा तेरसो सीतेर थी चौदह सौ सत्ताणु गोजारिया चौदह सौ पिचोतेर थी चौदह सौ नेवं उनावा थी पंदर सौ दस ગોંડલ અગિયારસો એક થી ચૌદસો એક્યાસી જામનગર એક હજાર થી ચૌદસો પચાસ ચાણસમા એક હજાર થી તેરસો સાહીઠ પાટણ બારસો થી પંદરસો તળાજા તેરસો થી ચૌદસો બત્રીસ કડી તેરસો થી ચૌદસો પંચાણું સિદ્ધપુર બારસો થી પંદરસો બાર વિસનગર બારસો થી પંદરસો ઓગણીસ